આજે આપણે જોઈએ છે હાથલા, જેને આપણે સિટીમાં આપણે વેચાય છે. આ આનાથી બ્લડ સુધારવામાં બહુ ફાયદો થાય છે. ઘણા એ જોયું હોય છે કે આ શેમાં આવે છે, ઘણા એ નહીં પણ જોયું હોય. એટલે આ બતાવું તમને, હાથલાનો થોર કહેવાય છે આને અમારે હાલ હાલારી ભાષામાં. તમારે શું કહેવાય કોમેન્ટ કરજો. આખી વાળ જ છે હાથલાની. બહુ બધા છે અમારા હાથલા. આપણે તમને આગળ પણ બતાવવા લઈ જાઓ. બહુ બધા સંખ્યામાં છે. એ ખાવામાં એકદમ મસ્ત મીઠા મીઠા લાગે છે. બહુ ઉકળાટ છે એકદમ, ગરમીનું પ્રમાણ ખૂબ વધારે છે. વરસાદ તો નથી, વાતાવરણ છે વરસાદ જેવું. કદાચ આવશે આજે વરસાદ એવું લાગે છે.